દેખાય ઘડીકમાં પાવડર લગાડી લીધો.
તું જાણી નવું નહીં, મને માથું દુખે કે નહીં તો હું કાલ થોડોક પાવડર લગાડ્યો, માથું થોડુંક ઠંડુ રહે તો વરસાદની કપ હમણાં પહેલી તે મને એમ ન કીધું કોઈ કે હું ધોવા લાગુ એમ.
એટલે એ કામ મેક નહીં હોય તો હાવ નીર કોઈ ધોવા લાગુ ધોવા લાગુ આમ તો આ બધા નાની એ કર્યા તે કાંઈ નહીં કર્યું.
હા, હું એકલી એકલી
ફાઇનલી આપણે અલ્પેશભાઈ આવી જશે ટેકરીએ જવા માટે અત્યારે, અને હું અત્યારે થોડો ફ્રેશ થઈ જાઉં મિત્રો. ભેહું તો સાઈડમાં રાખ મારો ભાઈ.
હા,
આમ જો મારે ગાડી ઊભી રાખવી પડી એવું. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કૈલાસબેન તો આપણે આ કાલે આવ્યા જ રાતે અહીંયા ઘર સાફ કરે છે, કેમ કે એના દિશામાં આ વ્રતનું વ્રત ચાલુ થશે ને કાલે. હે કૈલાસબેન?
તો મારે વ્રત ચાલુ થાય છે મિત્રો, અને તો અમે અમે તો વ્લોગ બનાવી છીએ, તમારા સહકારથી અમે એટલે સુધી પૂગી ગયા છીએ. તમે અમારા વ્લોગ જોતા જ કે હાલમાં હું ડોસી બની ગઈ હતી.
એ તો ઓલ સાસ બહુનો વિડીયો બનાવ્યો એની વાત કરે છે મિત્રો.
તો
તો અત્યારે તો મારા મમ્મીને મોડું થાય છે, ડેલો ખોલ નાખો. તો હવે બાઇક કાઢી અને અમારે જવાનું છે જાફરાબાદ અત્યારે દશામાની મૂર્તિ લેવા. તો ત્યાં સુધી બન્યા રહેજો. અને કૈલાસબેન તો અહીંયા કામ કરશે કા કૈલાસબેન?
હા, તો દોસ્તો આપણે રાકેશભાઈ આવી જાય પછી પાછા વ્લોગમાં મળશું.
અને આ મારા મમ્મી છે.
આ મારા મમ્મી છે, એ તો તમને ખબર જ છે કે બહુ વ્લોગમાં બોલે છે વધારે, મારો તો વારો નથી ખાવા દેતા, આપણે બોલી તો આડા આડા.
હા, પોતે વ્લોગર થઈ ગયા છે કા કલી?
It's such a pain to close.
માં હું એ કપડા વરવાનું છે.
તો કપડા લેવા હોઈએ દુકાન. તો ફાઇનલ દોસ્તો હું મારી મમ્મી આવી જશે કપડા લેવા. તો દોસ્તો હું આવી ગયું છું અત્યારે ઘરે વરસાદના પલળતા પલળતા. અને કૈલાસબેન એને આમ જો ઠામડા કાઢ્યા છે. હજી વરસાદમાં કેમ કરવું બધું આમ જો વરસાદ આવે છે, ફૂલ વરસાદ આવે છે દોસ્તો. તો દોસ્તો હું થઈ ગયો છું કાંઈ નહીં હુઈને જાગ્યો છું અત્યારે. કૈલાસબેન અહીંયા છે.
તો મિત્રો હું મારા માહીના ગઈ હતી ને વાડીનું કામ કરીને થાકી ગઈ હતી, તો એમાં બીજા દિવસે ઘરે આવી તો એ ધૂંજારા ખોલીને બેહા. આપણે ઠામડા ઉટકવાના ને હુઈ જાય બીજા ઘરે. તો બધું આપણે કામ બે વાગે ખાધું મેં આજ. તમે હાસુ માણસો એટલું એટલું મેં કામ કર્યું. હું એકલી એકલી જ કર્યું.
હા, હવે બહુ તે બોલી લીધું, મારા મિત્રો કંટાળી ગયા ઘડીકમાં. તો
કોઈ નો કંટાળે, ખબર જ હોય ઘરે કેટલું કામ હોય, કોઈ કંટાળે નહીં.
કૈલાસ મમ કૈલાસ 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 મમ કૈલાસ કૈલાસબેન છે ને આપણે દશામાના વ્રત રહી છે. અને દશામાની હું મૂર્તિ લાવ્યો તમને દેખાડું મિત્રો.
હા, એટલે
કૈલાસબેન દેખાડ.
ના, અત્યારે ની રાતે ઉદઘાટન કરશું આપણે.
હા, પણ મૂર્તિ દેખાડો દે
રાતે.
દોસ્તો. આ છે આપણે દશામાની મૂર્તિ. કેમ લાગી તમને?
હજી મંદિરે મેકી છે અને ઉદઘાટન મતલબ કે મંદિરે બેઠા રહેવાનું હોય ને રાતે, સવારે તો વ્રત ચાલુ થઈ જાય એટલે આ બધું બનાવવાનું છે.
હું એકલી એકલી કામ કરું, મને કોઈ કે નહીં.
એટલે આ દેખાય ઘડીકમાં પાવડર લગાડી લીધો
તું જાણી નવું નહીં, મને માથું દુખે કે નહીં તો હું કાલ થોડોક પાવડર લગાવ્યો, માથું થોડુંક ઠંડુ રહે. તો વરસાદની કપ ઠામડા ઉટકતી હતી. જો વરસાદની હું ઠામડા ઉટકતી હતી એક કલાક પહેલી, તે મને એમ ન કીધું કોઈ કે હું ધોવા લાગુ એમ.
છે, માથું સારું થાય. એટલે એ કામ મેક નહીં હોય તો હાવ નીર કોઈ ધોવો લાગુ ધોવો લાગુ આમ તો આ બધા નાની એ કર્યા તે કાંઈ કર્યું.
હા, હું એકલી એકલી કરું. હવે ખોટું બોલો, કપડા પણ મેં એકલીએ ધોયા તો મને કોઈ પીછું નહીં.
તું વધારે કદાચ બોલાવે છો ભાઈ મને, એટલે મને જવું પડશે.
થોડી થાળી લૂસવા લાગતો, આ થોડી પલ્લેલી છે, થોડી થાળી લૂસી તો મારી, હા મારી સડી જાય ને એમ કહું.
એટલે મને બોલાવ્યો,
મદદ કરવા લાગ, તું નહીં કરી તો કોઈક બાર ના આવીને કરી જાય.
કામ મારે કરવાનું.
ફોટા દેખાડ દીધા, ફોટા દેખાડ દીધા. સાંભળાય
અને આ હું શું દૂધ લેવા ગયો હતો. કૈલાસબેન જો નિમાણ થઈ ગયા, કેમ મફત નથી જાય મિત્રો, આ બધું કામ કર્યું એ. તો દોસ્તો આપણે ઘેરે આવી જશે મહેમાન. કોણ આવ્યું છે? કેતુ સરકાર. કેતુભાઈ આવી જશે અત્યારે અને મારે ઘરે બહુ કામ છે. તો કૈલાસબેન હજી ઉકલા નથી, આજ આખો દી કામ જ કર્યું, ઘરનું કામ. ટાઇટલ જ આખો અમારું આવશે ઘરનું કામ. ને કેતનભાઈ બે શબ્દ કહી દો આપણા મિત્રોને.
હમકો સરી જલી હે.
કેતનભાઈ આવી ગયા છે અને પાયલબેન હજી પણ કામ કરે છે. તો
અમુક કામ વધારે છે, કામ વધારે છે અમુક નો.
અમારું
કોણ?
કેતનભાઈ કામ વધારે.
હું તો આગળ આવ્યો મિત્રો ને કામ વધારે.
કાંઈ નહીં, આવીને બે કપ ચા પી ગયો મારું.
હા, કામ વધારે છે.
ચા બનાવો, ચા બનાવો.
ભેજે में कुछ भेजा ही नहीं है, भेजे में कुछ भेजा ही नहीं है.
બેસે કરતા નહીં.
કુછ ભી.
ફાઇનલી આપણે અલ્પેશભાઈ આવી જશે ટેકરીએ જવા માટે અત્યારે. અને હું અત્યારે થોડો ફ્રેશ થઈ જાઉં મિત્રો, પછી જઈએ. કા કેતન, કેતન તારે આવું નથી આવું ને તો વાંધો નહીં. કેતનને ઘરે કામ કરવા બોલાવ્યો છે અત્યારે. આ ડેકોરેશન હું કરવાનું છે અત્યારે, રાતનું કરવાનું છે ને બધું.
ત્યાં નથી જાતો છોકરો તો અલા કાલ
હમ તો દોસ્તો અમે અત્યારે જઈએ છીએ હનુમાન મંદિરે, કેમ કે આજે શનિવાર છે અને આ અમારા ગામનું તળાવ છે. અને અલ્પેશને હવા પુરાવે છે, કેમ કે બાઇકમાં હવા નથી.
એમને આ સવારે મસ્ત પ્રોગ્રામ તો હોય ને.
તું જોતો અલ્પેશે મને હમ
હા, એકસો આઠ વાર હનુમાન ચાલીસા બેસી. હા, હું ભાવો નલપે
It's such a pain to close my eyes.
છે.
ભેહું તો સાઈડમાં રાખ મારો ભાઈ.
હા,
આમ જો મારે ગાડી ઊભી રાખવી પડી. એવું છે,
એ તો ખબર છે, ભેહું મરજીની માલિકની હોય.
એવું છે. જાવની ભાવા લઈએ નહીં. જાવ જાવ, પાણીપુરી લેવી એમાં શરમ કે નહીં? હા
પબ્લિક પબ્લિક છે.
તો કૈલાસબેન તો બનાવે છે અહીં રોટલા. હું આવી ગયો છું મારા મમ્મીને લઈને. જ્યોતિ આજે આપણે ઘેર રોકાવાનું છે કૈલાસબેન?
હા.
લે ઓહો. અને તમને ખબર નહીં હોય તો કહી દઉં મિત્રો, કેમ કે કાલે આપણે દિશામાં વ્રત ચાલુ થવાના છે ને, તો આપણે ઘરે મોટા મોટા મહેમાન રોકાવાના છે. તો આરુષિ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે.
લાઈક કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને ફોલો કરજો. અત્યારે
તો દોસ્તો હવે તો વરસાદનો પલરીને આવ્યો છું, થોડોક મોઢું મોઢું લૂસી નાખું. અને તમને ખબર ન હોય ને તો એક વાત કહું કે અમે મૂર્તિ લાવ્યા છે ને એ સવારે બેસાડવાની છે, અને સવારે અમે પાછો એ વિડીયો આવશે તો એ જોવાનું ભૂલતા નહીં, અને આ વિડીયો પણ તમે જોવાનું ભૂલતા નહીં. કેતનભાઈની મોજ આમ જોઈ લો. એ ક્યાં કર રહા હે? માં શું કરવાનું છે?
મામાની દુકાન મૂકવાનું.
મમ્મી દુકાન મેકો જવાનું છે. કૈલાસબેન શું કરે છે? કૈલાસબેન
વઘારેલું ભાત કરું છું અને હવે
ભાત ને વઘારું છે, વઘારેલું ભાત કરે.
વઘારેલું ભાત બનાવે છે કદી
તારું નામ શું છે?
નમ્રતા.
નમ્રતા.
इसका नाम नम्रता है।
આનું તારું નામ?
આરુષી.
આનું નામ?
ज्योति।
આ તો તમને ખબર જ છે, સસુંદર સસુંદર લોક
કતુ. ઉંટા મામા, ઉંટા મામા.
કેતો
હાય હાય યુટ્યુબ ફેમિલી.
રાકેશભાઈ આવી ગયા છે ઘરે. દુકાને ગયા હતા હું ને કેતન. જો કેતન અત્યારે દરવાજો બંધ કરે છે અને અંધારું ઘણું બધું થઈ ગયું છે. હવે તો આપણે બધું સામાન લેવો છે, મેકવાનો છે, જો આ ટમેટાના બધું. અને કેતનભાઈ દેલો દેવો તો
દેવાઈ ગયો હવે, પેલા તો દેવો તો સામાન હતો ને.
હાલો આરુષી બેન ઉઠાવો ને એક એક હવે. હાલો ને ડેલો બંધ કરી દઈએ, કેમ લાગે? આપણે પાયલ બેન અહીંથી ભૂત બનીને આવ્યા છે ને.
સાચો છે, વાંધો નહીં.
હમ અને અહીંથી અમે દોરી બાંધી હતી, અહીંથી અમે ખેંચતા હતા.
તો
તો કોક લાગુ તો જોઈએ ને યાર, એડિટિંગ જોરદાર છે એમ. થોડ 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 અંધારામાં ભેગી
તો મિત્રો થાકી ગયો છે, તો
થાકી ગયો. તો કેતનભાઈ હું કઈ ખબર નથી પડતી કે કેવી રીતે થાય, કેમ કે એ તો ગાડીમાં બેઠો હતો.
રોદા ખાઈ ખાઈને થાકી ગયો. ઓ હવે તો બોલ
કાક તો બોલ બોલ આને કે નહીં.
બોલીએ. મૌન વરત છે આ સીન.
હા હા ખોટી થામ
હા, તો हमारे घर पे लाइट आ गई, उधर लाइट नहीं, इधर लाइट है।
क्योंकि वो इलेक्ट्रिक
इलेक्ट्रॉनिक का काम है।
हाँ ये क्या है भाई?
इलेक्ट्रॉनिक बिल
इलेक्ट्रॉनिक।
कैलाश बहन कुछ तो बोलो।
થાકી ગઈ હું ઓવરથી કામ કરું છું, ખબર છે કોઈ મદદ નથી રાખે છે. વિડીયો ઉપર પડ્યા પણ એમ નથી કીધું કે આજ તો કપડા થાય.
શરદી થઈ ગઈ લાગે.
ए दया भाभी के जैसे मूंग मूंग क्यों बोलती है?
જ્યોતિ બેન તો કેતનભાઈ, મિત્રોને કહી ગયો હવે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને અમે ખાઈ લઈએ.
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો ને અમે અત્યારે ખાઈ લઈએ મિત્રો, પછી આપણે પછી ખાઈને પાછો.
તો મિત્રો, હવે તમને શું કહું કે હવે અંધારું ઘણું બધું થઈ ગયું છે અને હવે અમારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો. તો તમે આ વિડીયો અહીંયા સુધી જોયો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળશું હવે આવા નવા બીજા વિડીયો, ત્યાં સુધી તમને ટાટા, બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. કેતનભાઈ આવી ગયા છે અને પાયલબેન હજી પણ કામ કરે છે. જો.
તો અમુક ને કામ વધારે છે, કામ વધારે છે અમુક નો.
કોણ?
કેતનભાઈ કામ વધારે.
હું તો આગળ આવ્યો મિત્રો ને કામ વધારે.
કાંઈ નહીં, આવે ને બે કપ ચા પી ગયો મારું.
હા, કામ વધારે છે.
ચા બનાવો, ચા બનાવો.
ભેજા में कुछ भेजा ही नहीं है.
<laughs>
બેસે કરતા નહીં.
भेजा में कुछ भेजा ही नहीं है.
કુછ ભી.